ગાંધી જયંતિ નિમિત્તે ખાદીની ખરીદીમાં જોરદાર ઉછાળો જોવા મળ્યો. સ્વતંત્રતા સંગ્રામનું પ્રતીક એવી ખાદી હવે માત્ર વડીલો જ નહીં પણ યુવાનોમાં પણ લોકપ્રિય બની રહી છે. rajkot માં આવેલી સૌરાષ્ટ્ર રચનાત્મક સમિતિના ઉપપ્રમુખ વલ્લભભાઈ લાખાણીએ આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે આજે એક દિવસમાં જ 13થી 14 લાખ રૂપિયાની ખરીદી થવાનો અંદાજ છે. વલ્લભભાઈએ ઉમેર્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા ખાદી પર 30% સબસિડી મળતી હોવાથી લોકોનો ઉત્સાહ વધ્યો છે. તેમણે કહ્યું કે આજે ગાંધી જયંતિના પ્રથમ દિવસે જ શહેર ભાજપ અને તેના કાર્યકર્તાઓએ ખરીદી કરીને આ કાર્યક્રમને અદ્ભુત પ્રતિસાદ આપ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે યુવાનો પણ ખાદીના વસ્ત્રો તરફ આકર્ષાઈ રહ્યા છે. ખાસ કરીને શર્ટ, જેકેટ અને કુર્તા જેવા ખાદીના પોશાકો તેમની પહેલી પસંદ બની રહ્યા છે. ખાદીનું મહત્વ સમજાવતા તેમણે જણાવ્યું હતું કે ખાદી એ માત્ર કપડું નથી, પરંતુ એક વિચાર અને ઓળખ છે. તેના વેચાણથી અનેક ગરીબ પરિવારોને રોજગારી મળે છે, જે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીના સ્વપ્નને સાકાર કરે છે. આ વધતી જતી માંગને જોતા આગામી દિવસોમાં પણ ખાદીનું વેચાણ વધુ વધશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.